આ જે લોકર પણ છે કાન સુરક્ષા બધી જગ્યાએ જવાનો અમારો હક છે તમને હક છે અમારા પ્રતિનિધિ છે કે કાનમાં એનું નથી એમ નહીં એમ નહીં વિસ્તાર કોનો છે વિસ્તાર કોનો આનો કોને છે તો એ ભાઈ અમે તો અહીંયા કોઈ વાત નથી કરાવી એજ્યુકેશન આવને છે પાસ કરો તો અમારો આવે એનું નિરીક્ષણ હવે

હું જો તમે હું તમને કરાવે okay. છે okay. okay. ગામ હેલ્થ સેન્ટર ખાતે પચાસ બેડની હોસ્પિટલ મંજૂર કરાવી તેનું ઓપનિંગ હતું તો આમ આદમી પાર્ટીના સ્થાનિક કોર્પોરેટરોનું ઓપનિંગમાં આમંત્રણ હતું તે ઓપનિંગમાં આવ્યા તો ભાજપના ઇશારે તમામની અટકાયત કરવામાં આવી જેમ આવે તેમ લઈ જવામાં આવ્યા

ભાજપ ના નેતાઓ પોલીસ ને આ દલાલી આગળ મોકલી દે છે અને અમને મારામારી કરીને અમને જ્યારે હોય ત્યારે અમારી ઘર પકડો કરાવે છે જો આ પોલીસ પોલીસમાંથી બધી તાકાત હોત ના જવાબદારી કોણ લેશે આજે બેલની ની આંખ માંથી આંગુડા જાય છે છતાંય કોઈ કોઈ સામુ જોવા તૈયાર નથી આજે આ બેલ ને કાલે કોઈ તકલીફ થઈ જશે તો એના જવાબદાર આ લોકો રહેશે આજે છેલ્લા કેટલા સમયથી થી આ પુરામાં જિલ્લા અંદર પચાસ બેડ ની જે હોસ્પિટલ છે એ બનીને રેડી હતી ત્યારે ભાજપના એક બે મંત્રીઓને કે તંત્રીઓ કે સંત્રીઓ જે કાંઈ કહો કે દલાલો કહો કે કાળા કામ કરનારા કે હપ્તા ઉભરાવનારા આવા ભાજપના જે પણ લુક્કા લોકો છે એમને કોઈને ખબર નથી કે અહીંયા હોસ્પિટલ બનીને તૈયાર થઈ ગઈ છે બોર્ડની અંદર સદનની અંદર જયારે અમારા હોસ્પિટલ સમિતિના સભ્યો અને કોર્પોરેટરો આ બાબતનો અવાજ ઉપાડે ત્યારે આ લોકોને ઊંડે ઊંડેથી ભાન થયું કે હવે શરૂ કરી દેવું પડશે નગર આ લોકો લોકાર્પણ કરી દેશે હવે આજે જે હોસ્પિટલનું લોકાર્પણ કરવાનું હતું જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરના ઓફિસિયલ જે આમંત્રણ હતું જ તેમ છતાં આ વિસ્તારના ધારાસભ્ય કમ મંત્રી જે માત્ર ફાંકા ફોજદારી જ માને છે અને ગેરકાયદેસર કામો કરવામાં જ માને છે એવા મંત્રીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને કોર્પોરેટરનો ડર લાગ્યો પોલીસને આગળ કરી આ પોલીસને બીજું કાંઈ કામ નથી આ પોલીસનું એક જ કામ છે દારૂ નાપતા ઉભરાવો ડ્રગ્સ રક્ષણ આપો બળાત્કારો થતા હોય એને રક્ષણ આપો દુઃખાગીરી ચોરી થતી હોય આવા છોરોને રક્ષણ આપો પણ જે જનહિતનું કામ થતું હોય ત્યાં ભાજપના ઇશારે દલાલી કરવા ચાટુકારિતા કરવા

એમને એટલી શરમ નથી કે ખરેખર પેલા હોસ્પિટલ લઈ જઈએ એ બધું જ ભૂલીએ અને પોતાને બટકું એટલો ખેંચ્યો એ નીરે એ નીરું હોય એ ચાંટવામાં રસ છે અને એક પણ પોલીસ વાળો અહીંયા ઉભા છે ડિશ ના છે કોઈને રસ નથી